મોદીએ સહકાર ક્ષેત્રને જે નવી દિશા આપી છે તેના પરિણામે જ આજે સહકારી સંસ્થાઓ અનેક સિદ્ધિઓ મેળવી સામાજિક સમૃદ્ધિ અને આત્મનિર્ભરતાના માર્ગે આગળ વધી રહી છે જે બેંકોમાંથી લેવામાં આવે છે એમાં જીરો ટકા વ્યાજથી કેસીસી ધિરાણ સભાસદોને મળે છે જીએસટી દર ઓછો થયો છે જેમાં બી ખેડૂતો અને પશુપાલકોનો બહુ બહુ જ ઉત્સવ જાગ્યો છે અને નવી વસ્તુ ખરીદવામાં જીએસટીથી બહુ ફાયદો થયો છે તમામ યોજનાઓ બદલ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને આભાર વ્યક્ત કરું છું આ પણ આ જીએસટી ઘટાડવાના મહત્વના નિર્ણયથી સામાન્ય વર્ગના માણસોને આમાં ઘણો ફાયદો થયો છે જે બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર બાદ સહકારથી સમૃદ્ધિ ન હોય કે પછી સ્વદેશીને પ્રોત્સાહન આપી સ્થાનિક ઉત્પાદકોને સદ્ધર બનાવવાની એટલે જ આજે ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો પશુપાલકો મહિલાઓ યુવાઓ સૌ કોઈ મોદીજીને પત્ર લખી રહ્યા છે અને એક અવાજ એ કહી રહ્યા છે આભાર મોદીજી